જગમલભાઈ ભોજપરા ગામથી પાછા ગોંડલ આવી રહ્યા હતા. તેવામાં ભોજપરી નદીના કિનારે પર એક સુંદર સોનાનો હીરા જડિત રથ જોયો. આ રથને હાથી જોડેલા હતા અને રથમાં સ્વામિનારાયણ ભગવાન અને કરમણભાઈ બેઠેલા હતા. રથની આગળ પાછળ અને ફરતા સંતો તથા પાર્ષદોના વૃંદ હતા. કરમણભાઈએ જગમલભાઈને પાસે બોલાવ્યા અને કહ્યું કે હું અમારા ભગવાન સ્વામિનારાયણની સાથે તીર્થ કરવા જાઉં છું, તો તમો અમારા પાડોશી છો, માટે અમારા ઘરનું બરાબર ધ્યાન રાખજો. અને તમને હું સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપની વાત કરતો હતો તે જ આ પ્રગટ ભગવાન છે, માટે પગે લાગો. આ પ્રમાણે કરમણભાઈની વાત સાંભળી જગમલભાઈએ મહારાજને હાથ જોડ્યા અને મહારાજે આશીર્વાદ આપ્યા અને રથ ઉડતો આગળ વધ્યો. જગમલભાઈ પોતાના એકામાં બેઠા વિચાર કરે છે કે કરમણભાઈના ભગવાન કેવા દયાળુ કે જે પોતાના ભક્તને રથમાં બેસાડી યાત્રા કરાવે છે. વળી એ સ્વામિનારાયણ ભગવાનની વાણી પણ કેટલી મીઠી અને મધુરી, એના મુખની આકૃતિ કેટલી મનોહર, એની અણિયાળી આંખો મને તો કોઈ દિવસ નહીં ભૂલાય એવા એ સ્વામિનારાયણ ભગવાન છે. ઉપર પ્રમાણે ઘાંચી કુટુંબનો 35 વર્ષનો યુવાન જગમલભાઈ વિચાર કરે જાય છે અને તેમનો રેવતો બળદિયો તરવર તરવર ચાલ્યો જાય છે. થોડા સમયમાં તો ગોંડલ શહેર આવી ગયું અને પોતાના ઘરની ખડકી પાસે એકો ઊભો રહ્યો. જગમલભાઈ નીચે ઉતર્યા. એકામાં અનાજ વગેરે સામાન હતો તે ઘરમાં મૂક્યો. તેવામાં નાની છોકરી રમતી રમતી નજીક આવી અને કરમણભાઈ ગુજરી ગયા છે તેવી વાત કરી. તે વાત સાંભળીને જગમલભાઈ કહે કે ગાંડી, એવું જૂઠું શું બોલે? કરમણભાઈ તો યાત્રા કરવા ગયા છે અને મને તે ભોજપરી નદીના કાંઠા પાસે જ મળ્યા, આવી વાત કહીશ નહીં. છોકરીની મા પણ કહેવા માંડી કે એ કહે છે તો વાત હાસી છે. સ્વામિનારાયણ ભગવાન પોતે તેમને તેડવા આવ્યા હતા અને આપણી ખડકીની હાંકળ ખખડાવી અને કરમણભાઈનું ઘર બતાવવા આપણી દીકરી જ ગઈ હતી.
જુઓ, આ બધા લોકો કરમણભાઈનો અગ્નિ સંસ્કાર કરીને હાલ્યા આવે છે. આ વાત સાંભળતા જ જગમલભાઈ તો દિગ્મૂઢ બની ગયા અને મનમાં વિચારવા લાગ્યો કે આ શું, મને ગોંડલને સીમાડે હામા મેળા તે જૂઠું હશે કે પછી સ્વપ્ન હશે? પણ ના, મને સામા મેળા એ તો વાત હાસી જ છે અને અહીં તેમણે દેહ મેલ્યો તે પણ ખરી વાત છે. કરમણભાઈ ઘણી વખત વાત કરતા હતા કે અમારા ભગવાન પોતાના આશ્રિતોને અંત સમયે તેડવા આવે છે, તે વાત હવે ખરી થઈ. અને મારે સ્વામિનારાયણ ભગવાનનો પરસો જોવાની ઈચ્છા હતા તે પણ સત્ય થયું.